તો મિત્રો, આજે હતી પૂનમ અને પૂનમના દિવસે અમે ત્રણ જણા આવી ગયા હતા આપણે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે મિની પાવાગઢ. તમે જોઈ શકો છો ખોમોરી મહાકાળી માતાજીનું મંદિર. અને આજના વિડીયોમાં ફરી એકવાર તમને આપણે મહાકાળી માતાજીના દર્શન કરાવવાના છીએ, તો તમે છેલ્લે સુધી વિડીયોની અંદર બનાવી રહેજો. અને અત્યારે છે પૂનમ, એટલા માટે બહુ બધી પબ્લિક પણ આવેલી છે. અને તમે જો ના કોઈ આવ્યા હોય દર્શન કરવા મહાકાળી માતાજીના, તો મહાકાળી માતાજીના અહીં તમે દર્શન કરી જાજો. બાકી જો હમું મંદિર દેખાય છે અને આપણે તો જ વિડીયો બનાવીએ છીએ. બાકી રસ્તો જે છે તો એ પણ તમે વિડીયો અંદર બતાવીએ છીએ કે આપણે જો ઉમરેચા ગોમ રહ્યું, એથી સીધો આપણે મહાકાળી માતાજીનું મંદિર આવવાનો રસ્તો સબ બોર્ડ મારેલું જ છે, બરોબર? એથી તમે આવી શકો છો. અને ચાલો આપણે જે હોય તે મહાકાળી માતાજીના મંદિર અને તમને દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે એક્ટિવા ચાલુ કરી દીધી અને રસ્તા ઉપર જઈએ છીએ આપણે મહાકાળી માતાજીના દર્શન કરવા. તો તમે વિડીયોમાં જુઓ કે કંઈક આ ટાઈપનો રસ્તો છે આપણે. અને જો સાધન બીજો પડેલો છે આ બાજુ, એટલે પબ્લિક પણ એકણ આવેલી છે ઘણી એવી. અને હમુરી મહાકાળી માતાજીનું મંદિર અને બસ એક ભોખરા પર જવાનું છે. અને એકણની સારી વાત એ છે કે ભાઈ બાયકે શેખ સુધી જાય છે અને એકણ વચ્ચે થોડું કામકાજ પણ ચાલુ છે રસ્તાનું, એટલે રસ્તો પણ વ્યવસ્થિત થવા જઈ રહ્યો. જો આ બધું રસ્તાનું કામકાજ ચાલુ હોય, રસ્તો પણ મસ્ત થઈ રહ્યો, બરોબર. મારો રસ્તો થોડો વધારે ઢાળવાળો છે. બાકી જો જે દર્શન કરવા મહાકાળી માતાજીના પબ્લિક પણ હોય આવેલી છે. અને હોમોરી એ છે ઉમરેચા ગોમ. આ રહ્યું ઉમરેચા ગોમ ને ઉમરેચા ગોમના પાછળ જ છે આપણે મહાકાળી માતાજીનું મંદિર. આ બાજુ રસ્તો બધો હરખો થાય છે એટલા માટે કોકરીને બધું નાખી દીધું છે અને રસ્તો મસ્ત બની જાય. હવે પહેલા એટલે રસ્તો આ ટાઈપનો હતો, થોડો કોકરી બધું નહોતું નાખેલું, રેતનો જ હતો. અને આ વખતે કોકરી બધું નાખીને રસ્તો વ્યવસ્થિત બનાવવામાં આવી ગયો, એ બહુ સારી વાત કહેવાય કે ભાઈ સાધન લઈને આવતા હોય તો એમના માટે બહુ સારી વાત કહેવાય કે રસ્તો શેખ સુધી કમ્પ્લીટ થઈ જાય. જો એકણથી આપણે આરસીસીનો રસ્તો પણ બનાવી દીધો છે. આ બાજુ તમે પાછળની સાઈડ બહુ મસ્ત લોકેશન દેખાય. રમેશભાઈની એક્ટિવા ચડી રહી છે. બોલો રમેશભાઈ, તારે કેવું એક્ટિવા ચલાવતા ચલાવતા?
મહાકાળી માતાજીની માનતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ હાલ.
તો આપણે વૈકણ એક્ટિવા મૂકી અને વહીથી જઈએ છીએ મહાકાળી માતાના દર્શન કરવા. અને વૈકણ જો રસ્તાનું કામકાજ ચાલુ હોય એટલે પછી સાઈડમાં જઈને હેડતા હેડતા જવું પડશે, ન કહો આમ તો એક્ટિવા છે ઉપર જ હતી.
સરસ મજાનો રસ્તો બને છે.
લીપ બીપ ગોઠવવાનું છે, બોલો.
અમે આ વખતે હેડતા જવું પડે છે ઘણી વચ્ચેથી, થાય બહુ.
દુઃખ થાય ઘણું અને આ દુઃખ પહે નહીં થાય, કારણ કે આ દુઃખ હાલ થાય પણ પહે નહીં થાય, કારણ કે રસ્તો છેક સુધી બની જાય. તમે જોઈ શકો છો. બાકી આપણે હજી સીધા જઈએ મંદિર અને તમને દર્શન કરાવીએ. તો આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ. પાછળ જો શિવજીની પ્રતિમા છે અને હમુરી મહાકાળી માતાજીનું મંદિર. એટલે આપણે હજી જઈએ છીએ મહાકાળી માતાજીના મંદિરે અને તમને દર્શન કરીએ છીએ.
શિવજીની મૂર્તિ.
જો અરે શિવજીની મૂર્તિ, એ પહેલાં દર્શન કર્યા મહાકાળી માતાજીના, પછી તમને શિવજીની મૂર્તિના દર્શન પણ કર્યા છીએ. અમે પહેલાં આવ્યા એટલે હવે કામકાજ ચાલુ હતું અને હાલ એકદમ મસ્ત લાગે છે, બરાબર.
તે દિવસે શિવજીની મૂર્તિ બનતી હતી, આ વખત કમ્પ્લીટ થઈ ગઈ છે.
તો એ પણ તમે વિડીયો અંદર બતાવીએ છીએ. તો એના પહેલાં આપણે તો મહાકાળી માતાજીના દર્શન કરાવી દઈએ છીએ. અને પબ્લિક પણ ઘણી બધી આવેલી છે, કારણ કે અત્યારે પૂનમ છે એટલા માટે. તો
મહાકાલી માતાજીની માનતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, કમેન્ટ કરી દેજો જય મહાકાળી માં.
જય મહાકાલી લખજો.
બાકી જો હોય હમ જેણો જેણો છોકરો પણ રમું છું બાલવાટિકામાં. અને અહીંથી જઈએ આપણે મહાકાળી માતાજીના મંદિર તરફ. જો આ બાજુ છે ધર્મશાળા અને આરો શેડ બનાવેલો બેહવા માટે.
ગાડી આવી
મારી જો મહાકાળી માતાજીનું મંદિર અને ઉપર તમે જોઈ શકો છો કે ઘણા બધા શ્રદ્ધાળુઓ આવેલા છે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. અને આપણે પણ વિડીયો અંદર મહાકાળી માતાજીના દર્શન કરાવવાના છીએ. અને ઉપર જો બધાએ માતાજીના ફોટાઓ છે. ઉપરની ડિઝાઇન તો બહુ મસ્ત જોવા મળશે. બાકી આપણે મહારાજ જોડે ચોલ્લો કરાવી દઈએ છીએ. તો જો આ બાજુ તમને બતાવી બધું લોકેશન વહેલા, બહુ મસ્ત લોકેશન છે.
તો આપણે મહાકાળી માતાજીના દર્શન કર્યા પછી આપણે નીચે ભૈરવ દાદાનું મંદિર છે, તો એમના પણ દર્શન તમે કરાવી લઈએ.
ભૈરવ દાદાનું મંદિર છે.
બાકી તમે જો એકાણા ધજા બધી લગાવેલી છે, એટલે જય મહાકાળીમાં તમે કમેન્ટ કરી દેજો. આ રહ્યું આપણે મહાકાળી માતાજીનું મંદિર અને વચ્ચે તમે સીડીઓ ઉતરો, આ બાજુ એક ભૈરવ દાદાનું માપનું મંદિર બનાવેલું છે અને તો દીવો થાય છે, બરોબર. તો આપણે ભૈરવ દાદાના દર્શન તમે કરાવી લઈએ. તમે જો એ આ સાઈડ મંદિર છે ભૈરવ દાદાનું, તમે આ જોઈ શકો છો કે આ મંદિર ભૈરવ દાદાનું છે. તમે મહાકાળી માતાજીના દર્શન કરવા હોય કે ભૈરવ દાદાના પણ દર્શન કરી લેજો. તો અમારા રમેશભાઈ ભૈરવ દાદાના તમે દર્શન કરાવો. ખોલજો ભાઈ,
નહીં ખોલાયું.
એવું હારો હતો નહીં. તો તમે ભૈરવ દાદાના દર્શન કરી લો અને અમે પણ દર્શન કરી લઈએ. બાકી તમે મિની પાવાગઢ આવો એક દર્શન કરવાનું ન ભૂલતા. અમે ઓના મોરી આવે એટલે તમે ભૈરવ દાદાના દર્શન કરવાનું ભૂલી ગયા હતા. બાકી જો અમે ધજા મારેલી છે અને એકન જઈને તમે બતાવો કે ભાઈ તો લોકેશન કેવું છે, તો તમે વિડીયો જો આ બાજુ જઈને હું તમને બતાવું કે તોથી ગોમનું લોકેશન કેવું દેખાય. જો હારી આખું આપણે ઉમરેચા ગોમ. તમે જો આ બાજુ બહુ મસ્ત તમને લોકેશન દેખાય, બધો ગોમડો જ છે. અને જો અમારે આપણે મહાકાળી માતાજીના મંદિરના બાજુ એ બાજુ જઈએ છીએ અને આમાં વિડીયોની અંદર તમે બનાવજો, કારણ કે તમને મહાદેવજીની પ્રતિમા જે છે એ પણ તમે બતાવીએ છીએ અને આપણે બાલવાટિકા છે એ પણ તમે બતાવીએ છીએ. બાકી સિફા બીજું વધારા માટે હોય કારણ હમું આ જગ્યા છે, તમે જોઈ શકો છો એ અરે જગ્યા, બરોબર. જો રમેશભાઈ તો ફોટા પડાવવા માટે તૈયાર થઈ ગયા છે.
આપણે ફોટા પાડવાના શોખીન છીએ ભાઈ, વિડીયો ઉતારવાનો શોખીન નથી.
હા,
તો અમારા જીગાભાઈને સપોર્ટ કરજો વિડીયોમાં તમે.
વિડીયોનો આપણો શોખ નહીં. હા, તમ એટલું જ.
બસ જીગાભાઈને અમારા મહાકાલી માતાજી ખુશ રાખે એટલે અમે પ્રયત્ન કરીએ છીએ.
હા, હવા મહાદેવજી પણ છે, તો મહાદેવજીની પ્રતિમા પણ તમે બતાવવાના છીએ, બાલવાટિકા સ્વામી એ પણ તમે બતાવવાના છીએ. પણ તમે જો મહાકાળી માતાના દર્શન કરી લો અને આજુબાજુ તમે જોઈ શકો છો ઘણી પબ્લિક પણ આવેલી છે. તો આપણે અહીંથી જઈએ મહાદેવજીના પ્રતિમા તરફ અને બાલવાટિકા તરફ, તો એ પણ તમને બતાવી દઈએ વિડીયોની અંદર. તો મિત્રો આપણે તમને મહાકાળી માતાજીના દર્શન કરાયા અને હમણાં આપણે જઈએ છીએ આ શિવજીની પ્રતિમા જોવા અને બાલવાટિકા જોવા માટે. તો તમે વિડીયો બનાવી રહેજો. આપણે આગળના વિડીયો બતાવેલું છે, પણ આ વિડીયો પણ ફરીથી બતાવવા તમે જઈ રહ્યા છીએ. રમેશભાઈ મોબાઈલ ફેરતા ફેરતા આવે છે. તમારું કંઈ કહેવું ભાઈ, મહાકાળી માતાજીના દર્શન કરીને કેવું લાગ્યું?
મહાકાલી માતાજીને માનતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મહાકાલી લખી દેજો.
હા, લખી દેજો. અને આપણે અહીંથી જઈએ છીએ શિવજીની પ્રતિમા જોવા, તો તમે વિડીયો અંદર.
અમે પહેલી વાર આવ્યા હતા તો મૂર્તિ બનતી હતી પણ બની જાય છે.
હા, કોમકાજ ચાલુ તો હાલ કોમકાજ પતી ગયું, તો તમે બતાવવાના છીએ, બરોબર. બાકી અમે જો બાલવાટિકા પણ છે ને, આપણે તો જઈને પણ તમને બતાવીએ હિંચકાને બધું. તમે વિડીયો અંદર બન્યા રહો. તો મિત્રો આપણે મહાકાળી માતાજીના દર્શન કર્યા, એના પછી આપણે આવી જાય છીએ શિવજીની પ્રતિમા જોડે. તમે જોઈ શકો છો અરે શિવજીની પ્રતિમા. અને આપણે પહેલદા આવે એટલે એકણ બધું કોમકાજ ચાલુ હતું અને હાલ કોમકાજ પતી ગયું છે.
એટલે મૂર્તિ બહુ મસ્ત દેખાય છે. આગળ તમે નંદીજી રહ્યા તો નંદીજીના પણ દર્શન કરી લો અને શિવજીના પણ દર્શન કરી લો. તમે જો, અને વૈકણ આ ફુવારા બીજા લગાવવાના છે, પાણી બીજું ભરાયેલું રહે વૈકણો, એટલે બહુ મસ્ત લોકેશન આ રહ્યું દેખા નજારો એનો. તમે જો, અરે શિવજીની પ્રતિમા બહુ મસ્ત દેખાય છે. હમું મહાકાળી માતાજીનું મંદિર પણ દેખાય છે. તો જો કોરે મને પરિક્રમા તમે કરાવીએ. અને આ બાજુ પણ ફોટા પાડવા માટે બહુ મસ્ત જગ્યા સારી, બગીચો જેવું બનાવેલું છે. આ જો કામકાજ ચાલુ, તેનું બધું સામાન પણ એકમ પડેલું છે. અને જો હરી શિવજીની પ્રતિમા, ત્રિશુલ પણ બહુ મોટું છે. આ આટલા એરિયાની સૌથી મોટી શિવજીની પ્રતિમા કહેવાય, કારણ કે આટલા એરિયામાં આવડી મોટી શિવજીની પ્રતિમા બીજો જોઈ નહીં. બાકી જો હરી બાલવાટિકા એ નાના છોકરાઓ રમવા માટેની છે, તો જોઈ શકો છો તમે.
અહીંયા તો નાના મોટા બધા આવે છે મજા લેવા માટે.
હા, આ બાજુ તમે લોકેશન પણ જોઈ શકો છો, બહુ મસ્ત દેખાય. જો બાકી આપણે આમ આગળ જઈએ અને તમને બતાવીએ. રમેશભાઈ અમારે બે આવે છે.
થોડો આનંદ લેવો પડશે, બાલવાટિકામાં આનંદ લેવો પડશે.
આનંદ પહેલાં જેવો આનંદ લેવો. હા, ભમાવો ભમાવો, આનંદ લીધો, ભમાવો.
થોડો થોડો માપનો આવે છે. એ આ તો
મહેશભાઈના હાજા તાજા ભય ઉતારી દીધા છે, કારણ કે એમાં ચક્કર બીજા આવતા હતા. બાકી જો આ શિવજીની પ્રતિમા અને આ બાજુ બધો છોકરો રમી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને અહીંથી આપણે
આમ તો જીગા બ્લોગના અંગાત અમે ફોટા પાડવા જઈએ છીએ, આનંદ માણવા માટે જઈએ છીએ. તો તમારે નવરા હોય તો અમારા ભાઈ અંગાત આવો વિડીયો ઉતારવા અને મજા આવે છે જિગ્નેશના અંગાત.
નવરા હોય છે એટલા માટે.
તો તમે આવો એકવાર અને મિની પાવાગઢ આવજો તો તમારા બાળકોને જોવો તમે, મસ્ત નજારો છે. અને આ પુણે પણ છે તો પબ્લિક પણ આવી છે, તમે જોવો મસ્ત વાતાવરણ છે અરે મસ્ત લોકેશન છે, તમે આવજો જરૂર.
હા, તમે જો હરી બાલવાટિકા ઘણી બધી હોય, કારણ નાનો છોકરો માટે રમવા માટે છકડો બધું લગાવેલું છે. બાકી અહીંથી તમને ગુરુ મહારાજનું મંદિર જે આપણે સુદાસના રહ્યું એ અહીંથી અમુક દેખાય છે. એ હર્યા બોખરા પણ ચોટી રહી એકંશ સુદાસના ગુરુ મહારાજનું મંદિર જે આગળના વિડીયોમાં બતાવ્યું હતું. અને વિડીયોમાં એવું પણ બતાવ્યું હતું કે એકણથી આપણે જે મહાકાળી માતાજીનું મંદિર એ પણ દેખાય છે અને અહીંથી આપણે ગુરુ મહારાજનું મંદિર એ પણ દેખાય.
લે ફોટો લે મારો.
બાકી જો હારે બહુ મસ્ત લોકેશન છે અને તમે જોઈ શકો છો.
આટલા અમુક આટલા કરો એટલે
બાકી તમને વિડીયો ગમે હોય તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. રમેશભાઈ ફોટા પડાયેલા છે. રમેશભાઈ, તમારે કોઈ કહેવાનું ખરું ફોટા પડાવતા પડાવતા?
બસ ફોટા પાડવાનો મજા આવે છે, બહુ સરસ.
મજા આવે.
અને આ લોકેશન મસ્ત છે, તે તમે આવો તો મિની પાવાગઢ આવજો જરૂરથી. અને મહાકાળી માતાજીને માનતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, અમે પહેલાં આવ્યા હતા આપણે મિની પાવાગઢ ને બહુ આનંદ થયો, એટલા માટે ફરી પણ આવી જાય છીએ.
જય માતાજી.
પુણ્યમ પણ હતી એટલે વિચાર્યું મહાકાળી માતાના દર્શન કરતા આવીએ. તો બહુ મસ્ત જગ્યા છે, તમે પણ આવીને એકવાર મહાકાળી માતાના દર્શન કરી દો. બાકી તમે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને હું તમારા માટે આવો જોરદાર વિડીયો લેતો આવું.